ફ્રેન્ડ્સ, ટ્રેડિશનલી sev khamni તો ચણાની દાળને પલાળી અને એને ગ્રાઇન્ડ કરીને બનાવવામાં આવે છે, પરંતુ આજે આપણે દાળ પલાળવાની કે પીસવાની ઝંઝટ વગર ગરમીમાં શરીરને ઠંડક આપે એવી દૂધીની sev khamni બનાવીશું. તો દૂધીની sev khamni બનાવવા માટે અહીંયા મેં નાની સાઇઝની દૂધીને છોલી અને ધોઈને લીધેલી છે. તો દૂધીમાં 90% પાણી અને ખૂબ જ ઓછી કેલરી હોય છે, જેથી દૂધી વજન ઘટાડવામાં પણ ખૂબ જ ઉપયોગી બને છે. તો નાના કાણાવાળી ખમણી હોય ને એનાથી આપણે દૂધીને છીણી લેવાની છે. તો અહીં મેં દૂધીને ખમણી લીધેલી છે અને ખમણ તમે જોઈ શકો છો એકદમ ઝીણું એવું ખમણેલું છે. હવે sev khamni આપણે દાળ પલાળવાની અને પીસવાની ઝંઝટ વગર બનાવી રહ્યા છીએ, તો એની અંદર અડધો કપ બેસન ઉમેરવાનું છે. તો બેસન આપણે જે રેગ્યુલર ઝીણું વાપરીએ ને તે જ લીધેલું છે. સાથે જ અડધો કપ મેં જુવાર અને ચોખાનો બંને મિક્સ લોટ લીધેલો છે. અહીંયા તમે ફક્ત જુવારનો કાં તો પછી ચોખાનો એ રીતે પણ ઉમેરી શકો છો. તો સરસ રીતે મિક્સ કરી લઈશું. તો દૂધીના અંદર ઘણું બધું એવું પાણી રહેલું હોય છે, તો એ પાણીથી જ આપણે લોટ તૈયાર કરવાનો છે. એટલે જેટલો લોટ આવે ને એટલો લોટ આપણે એમાં ઉમેરવાનો છે. તો હજી મને થોડા લોટની જરૂર લાગી રહી છે, તો ફરીથી મેં અડધો કપ જેટલું બેસન ઉમેરેલું છે. સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલી ઘંટીને દબાવવાનું ભૂલતા નહીં. તો સરસ રીતે મેં લોટને મિક્સ કરી લીધેલો છે. તો ટોટલ અહીંયા મેં 1 કપ બેસન અને અડધો કપ જુવાર અને ચોખાનો મિક્સ લોટ ઉમેરેલો છે. હવે એમાં મસાલા કરી લઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર અને sev khamni ખાટી અને મીઠી એવી હોય છે, તો એના માટે 2 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું કે જેથી લોટમાં એ સરસ રીતે મિક્સ થઈ જાય. અને હવે ખટાશ માટે અહીંયા હું લીંબુનો રસ ઉમેરી રહી છું. તો એક નાના લીંબુનો મેં રસ ઉમેરેલો છે. જો તમારું લીંબુ મોટું હોય ને તો અડધા લીંબુનો રસ તમારે ઉમેરવાનો અને લીંબુની જગ્યાએ તમે 2 મોટી ચમચી જેટલી એકદમ ખાટી છાશ પણ લઈ શકો છો. તો બધા મસાલા કરી લીધા પછી લોટને આપણે આ રીતે હાથથી જ પહેલાં મસળીને તૈયાર કરવાનો કે જેથી દૂધી લોટની અંદર એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. તો આ રીતેનો લોટ તૈયાર કરવા માટે મને અહીંયા બિલકુલ પણ પાણીની જરૂર નથી પડી અને લોટ આપણે આ રીતેનો રાખવાનો છે, બહુ જાડો પણ નહીં અને બહુ પતલો પણ નહીં. હવે તૈયાર થયેલા લોટને ઢાંકણ ઢાંકી 10 મિનિટ માટે સેટ થવા માટે રાખી દઈશું. તો લોટ સેટ થાય ત્યાં સુધી આપણે જે પ્લેટમાં આપણે ઢોકળા પકવવાના હોય ને એ પ્લેટમાં આપણે આ રીતે થોડું એવું તેલ ઉમેરી અને સરસ રીતે ગ્રીસ કરી લેવાનું કે જેથી ઢોકળા પાકી ગયા પછી એ ઇઝીલી ડીમોલ્ડ થઈ જાય. અને ખીરાની કન્સિસ્ટન્સી ફરીથી તમને બતાવી દઉં, આ રીતેની રાખવાની છે. રિબિન કન્સિસ્ટન્સીમાં આપણે રાખવાનું છે ખીરું. અને આ સમયે તમારે ખીરું ટેસ્ટ કરી લેવાનું. મીઠું, ખટાશ અને ગળપણ જે પણ તમને ઓછું લાગતું હોય તે ઉમેરી અને બેલેન્સ કરી લેવાનું. હવે એમાં એક મોટી ચમચી જેટલું મેં તેલ ઉમેરેલું છે અને 1/4 ચમચીને મેં અડધી જ ભરી અને ખાવાનો સોડા ઉમેરેલો છે. એની જગ્યાએ તમે અડધી નાની ચમચી ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનો પણ ઉમેરી શકો છો. તો સોડા ઉપર 1 ચમચી જેટલું પાણી ઉમેરી અને એકદમ સરસ રીતે એને તમારે ખીરામાં મિક્સ કરી લેવાનું છે. સોડા ઉમેર્યા પછી ખીરું એકદમ હળવું એવું થઈ ગયું છે. તો તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં એને આપણે ઉમેરી દઈશું અને ઉપરથી સરખું કરી પ્લેટને આપણે થોડી આ રીતે થપથપાવી દેવાની, એટલે એક સરખું ખીરું થઈ જશે. અને સોડા એવું ઉમેરો ને એની પહેલાં તમારે પાણી ગરમ કરવા માટે આ રીતે રાખી દેવાનું, એટલે બીજી તૈયારી કરો ને ત્યાં સુધી પાણી પણ ગરમ થઈ જાય. તો ઢોકળિયામાં પ્લેટને રાખી ઢાંકણ ઢાંકી હાઈ ફ્લેમ ઉપર એને આપણે 15થી 20 મિનિટ માટે થવા દઈશું. 18થી 20 મિનિટ જેવું થવા આવ્યું છે અને આ રીતે છરી નાખીને તમારે ચેક કરી લેવાનું, ક્લીન નીકળે છે, મતલબ આપણા ઢોકળા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. ગેસને બંધ કરી એને આપણે સાઈડમાં ઠંડા થવા માટે રાખી દઈશું. ત્યાં સુધી આદુ લસણ અને મરચાંની પેસ્ટ બનાવવા માટે 6 જેટલી લસણની કળી, 1 ઇંચ આદુનો ટુકડો ઝીણા ટુકડામાં સમારીને લીધેલો છે અને તીખાસ પ્રમાણે તમારે મરચાં લઈ આ રીતે અધકચરી એવી એની આપણે પેસ્ટ બનાવી લેવાની છે. અને આ બાજુ ઢોકળાની પ્લેટ પણ ઠંડી થઈ ગઈ છે, તો એને આપણે આ રીતે કટ કરી લઈશું અને હું તમને કાઢીને બતાવી દઉં, એકદમ પોચા એવા બનીને તૈયાર થયા છે અને દૂધી પણ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય છે. કોઈને પણ ખબર નહીં પડે કે તમે આ દૂધી ઉમેરીને sev khamni બનાવી છે. તો જે લોકો દૂધી ના ખાતા હોય ને એમના માટે આ બેસ્ટ ઓપ્શન છે અને સ્વાદમાં તો એકદમ જોરદાર બને છે. તો એકવાર તમે આ રીતે ચોક્કસથી બનાવજો, બાળકો પણ માગીને ખાશે ને એટલી બધી ટેસ્ટી આ દૂધીની sev khamni બનીને તૈયાર થાય છે. તો આ રીતે બધા જ પીસીસનો આપણે ચૂરો કરી લેવાનો છે. તમે ખમણીથી ખમણીને પણ બનાવી શકો છો. હવે પેનમાં 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો તેલ સેવ ખમણીમાં થોડું આગળ પડતું હોય છે, પરંતુ અહીંયા મેં 3 ચમચી જેટલું જ ઉમેરેલું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરી, રાઈ ફૂટવા લાગે એટલે અડધી ચમચી જેટલું જીરું અને 15થી 20 જેટલા મીઠા લીમડાના પાન અને જે આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવીને તૈયાર કરેલી છે એને ઉમેરીશું. સાથે જ 2 ચપટી જેટલી હિંગ અને બધી જ વસ્તુને સાવ ધીમા તાપે એકાદ મિનિટ માટે સાતળી લેવાનું કે જેથી લસણનો કાચો સ્વાદ હોય ને એ નીકળી જાય. હવે એની અંદર આપણે 1/3 કપ જેટલું એટલે કે અડધા કપ કરતાં થોડું ઓછું પાણી ઉમેરી અને એને ઉકળવા દેવાનું છે. અને આ પાણીની અંદર જ્યારે મેં મીઠું ચપટી જેટલું ઉમેર્યું ને ત્યારે હું કેમેરો ઓન કરવાનું ભૂલી ગઈ હતી. તો ચપટી જેટલું મીઠું અને ગળપણ માટે એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરી એને મેં અડધી મિનિટ માટે પકવી લીધેલું છે. તો દળેલી ખાંડ ઉમેરેલી એટલે તરત જ ઓગળી ગઈ છે. અને જે આપણે ઢોકળાનો ચૂરો કરીને રાખેલો છે એને ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું. અને સરસ રીતે મિક્સ કર્યા પછી પણ તમને sev khamni થોડી કોરી કોરી લાગે ને તો તમારે પાણી ઉપરથી સ્પ્રિંકલ કરી દેવાનું, કેમ કે sev khamni છૂટી છૂટી તો હોય જ છે, પરંતુ એકદમ સોફ્ટ અને મોઇસ્ટ એવી હોય છે. તો 2 મોટી ચમચી જેટલું પાણી ઉમેરી મેં સરસ રીતે મિક્સ કરી લીધેલું છે. તો અહીંયા આપણી એકદમ હેલ્ધી અને પૌષ્ટિક એવી દૂધીની sev khamni બનીને તૈયાર છે. ગેસને બંધ કરી ઉપરથી આપણે ઝીણી સમારેલી લીલી કોથમીર ઉમેરી દઈશું અને સર્વ કરવા માટે રેડી છે. અને ઉપરથી તમારે ઝીણી સેવ અને દાડમના દાણાથી ગાર્નિશ કરવાનું. તો આવી sev khamni તો તમે ક્યારેય ના બનાવી હોય, ચોક્કસથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે. તો રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી, વિડીયોને લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.